Friends, welcome to Meaning in Gujarati channel.
Privacy. Privacy શબ્દનો અર્થ ખાનગીપણું, ગોપનીયતા, ગુપ્તતા, એકાંત કે મલાજો થાય છે. Privacy શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He must have disturbed your privacy. અર્થાત એણે તારી એકાંતમાં ખલેલ પહોંચાડી હશે. એક બીજું ઉદાહરણ જોઈએ. He read the letter in the privacy of his own room. એટલે કે તેણે પોતાના રૂમમાં એકાંતમાં પત્ર વાંચ્યો. એક અન્ય ઉદાહરણ જોઈએ. The newspaper breached the code of conduct on privacy. એટલે કે અખબારે ગોપનીયતા અંગેની આચાર સંહિતાનો ભંગ કર્યો હતો.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.